Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn युद्ध ए निकल गया। हेल्लो। क्यों नहीं? क्यों नहीं? क्यों नहीं? क्यों नहीं? क्यों नहीं? क्यों ただいま。 બરોબર બરોબર હું ભાઈ ફટાફટ તો સમજ્યા કઈ ગયો હા એ મને ફોન પણ આજે અમૂલ દૂધ ઉત્પાદક સંઘની ઇલેક્શન છે સવારના નવ વાગ્યાથી વોટિંગ શરૂ થઈ ગયું છે આ અમૂલ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો ઉપર વિજયી થવાની છે એ નક્કી બાબત છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરેક ઉમેદવાર પોતપોતાના મતદારોને લઈને અહીંયા આવે છે અને અત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ છે ચાલુ છે ત્યારે હું પણ એક નડિયાદની અંદર નડિયાદ વિભાગની અંદર ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને મેં પણ મારો મત આપ્યો છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે ખેડા અને આણંદ બંને જિલ્લાની અંદર અને બાલાસિનોરમાં બિનહરીફ ચાર બિનહરીફ સીટ ઓલરેડી ભારતીય જનતા પાર્ટીની થઈ ગઈ છે ચાર સરકારી પ્રતિનિધિઓ છે એટલે બહુમતી સાથે અમૂલમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી બેસવાની છે એ નક્કી બાબત છે અને હવે જે મતદાન થવાનું છે એમાં એક પણ સીટ જવાની નથી અને તમામે તમામ સીટ ઉપર અમારા મતદારો અમારા મતદારો અમારા ઉમેદવારોને વિજય બનાવવા માટે એ આવી રહ્યા છે પંકજભાઈ અત્યાર સુધી તમે તમે તમારા એજન્ટો આજે એજન્ટ બન્યા છો શું કહેશો એટલે આમાં ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાનું મહત્વ હોય છે અમે કોઈ પણ પોસ્ટ ભોગવી ચૂક્યા હોય પણ જ્યારે અમને પાર્ટી જવાબદારી સોંપતી હોય કે તમારે ચૂંટણી એજન્ટ તરીકે બેસવાનું છે તો અમે એ જવાબદારી સ્વીકારી અને ચૂંટણી એજન્ટ તરીકે બેઠા છે પંકજભાઈ પશુપાલકોના કયા પ્રકારના પ્રશ્નો હાલમાં સતાવી રહ્યા છે જે આગામી દિવસોમાં નિરાકરણ હું એટલું ચોક્કસપણે કહી શકું અત્યારે લાંબી વાત કરતો નથી ડિબેટો બહુ જ થઈ ગઈ છે અને ડિબેટોની અંદર દરેક પ્રશ્નના જવાબ અપાઈ ગયા છે પણ પશુપાલકોની ચિંતા કરીને તમને ખબર છે કે દેશના વડાપ્રધાન શ્રીએ સૌથી પહેલું સહકારીતા ખાતું શરૂ કર્યું અને એમાં આપણા ગુજરાતના અમિતભાઈ સાહેબ જે સહકાર ખાતાના પ્રધાન તરીકે કેન્દ્રની અંદર બિરાજમાન હોય ત્યારે નક્કી કર્યું છે કે સહકારિતા ખાતાની અંદર એક મોટો બદલાવ આવે પશુપાલકોની ચિંતા થાય ખેડૂતોની ચિંતા થાય આ બધી જ વાતોને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન લડી રહ્યું

ચૌહાણ દેવુશ્રી જયસિંહભાઈ ઇલેક્શન છે એમાં ઉમેદવારી ફરી એકવાર જાય છે અને મારી મારા પણ અગિયાર નંબર બ્લોક છે અને બ્લોક માં અને દેસાઈ મુખ્ય દંડક એમણે બંને મતદાન ચાલુ કર્યું છે અને સંપૂર્ણ શાંતિપણે બધા મથકો પર શાંતિપણે મતદાન થઈ રહ્યું છે આમ જોવા જઈએ તો સીટો તો હવે બહુમતી પૂર્ણ આવી જ ગઈ છે અને આ વધુ રહેલું ઇલેક્શન એમાં પણ અમે બહુમતી થી આવીશું એટલે ચાર ને ચાર ચાર આઠ

đó. Cái <laughs> này giờ tôi sẽ làm một cái. Ở cái này nó nó. Rồi

કોઓપરેટિવ સેક્ટર અને એમાં અમૂલ એટલે વિશ્વવિખ્યાત અને જ્યારે ત્રિભુવન કાકા અને સરદાર સાહેબે અમૂલ ઊભી કરી હોય ત્યારે સૌ પશુપાલકો માટે ભારતીય જનતા પાર્ટીનું અઢી વર્ષમાં જે નેતૃત્વ આવ્યું ત્યાર પછી પશુપાલકોને એક અતૂટ વિશ્વાસ થયો અને જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે ભારત દેશની પહેલી કોઓપરેટિવ કોઓપરેટિવ યુનિવર્સિટી ચાલુ કરી હોય એ પણ ત્રિભુવન કાકાના નામથી એમને માન સન્માન આપીને કર્યું હોય એનું ભૂમિપૂજન પણ આપણા ગૃહમંત્રીએ આણંદ જિલ્લામાં અહીંયા જ આવીને કર્યું હોય ત્યારે હજુ પણ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીનું રાજ રહીને પશુપાલકો આત્મનિર્ભર બને પશુપાલકો પણ એમણે વિકાસના પંથો પર ચાલે જ્યારે વિકસિત ભારત બે હજાર સુડતાળીસમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાવવા જઈ રહ્યા છે ત્યારે અમૂલ પણ વિકસિતના પંથો પર આગળ ચાલે એ રીતનો દ્રઢ નિશ્ચય આપણા પ્રધાનમંત્રી અને આપણા ગૃહમંત્રી આપણા સી આર પાટીલ સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યો હોય અને સૌ પશુપાલકોને અને સૌ મતદાતાઓને જ્યારે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ હોય ત્યારે બારમાંથી ચાર સીટ બિનહરીફ થઈ છે અને એક વ્યક્તિગત સીટની પણ વાત કરું એના સાત વોટ હતા એમાંથી તમે જોયા હમણાં તમે વિડીયો પણ એના વિઝ્યુઅલ પણ લીધા હશે ચાર વોટ વિજયભાઈ સાથે વ્યક્તિગત પણ સીટ આપણે જ્યારે જીતવા જઈ રહ્યા છે અને તમને ખાસ એ પણ કહું કે જ્યારે બોરસદનું પણ જવાબદારી એક સાંસદ અને આપણા રમણભાઈ સોલંકી પર હોય અને પ્રભારી આપણા પપ્પુભાઈ રાજેશ પાઠક જે બિનહરીફ થયા છે એમની પર હોય ત્યારે બોરસદ પણ સૌ મતદાતાઓએ અમને એક વિશ્વાસથી કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે છે ગુલાબસિંહ પઢિયાર એમને પણ જીતાડીશું એટલે બારમાંથી ચાર બિનહરીફ આઠે આઠ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એક વ્યક્તિગત સીટ છે પણ એ પણ ભારતીય જનતા પાર્ટી જીતશે કારણ કે મતદાતાઓ અને પશુપાલકોએ એક વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પર કર્યો છે અને જેમનું કામ પશુપાલકો માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી કરતી હોય ત્યારે બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી જીત છે શું કહેવું આજરોજ અમુલ નિયામક મંડળની ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી સવારે નવ વાગે વોટિંગની પ્રક્રિયા શરૂ થઈ હતી તથા અત્યારે ત્રણ વાગે સદર વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે સદર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કુલ આઠ બ્લોક અને એક વ્યક્તિગત સભાસદનો બ્લોક એમ મળીને કુલ નવ બ્લોકમાં ચૂંટણી માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી સદર પ્રક્રિયા દરમિયાન કુલ ચોવીસ ઉમેદવારો માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તથા નવસોથી નવસો પચાસ જેટલા વોટરોએ આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધેલો છે સત્તાણું ટકા જેટલું વોટિંગ થયું છે સદર ચૂંટણી માટેની મતગણતરીની પ્રક્રિયા તારીખ બાર સપ્ટેમ્બરના રોજ અમૂલ પરિસર ખાતે યોજવાની છે સવારે નવ વાગે મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે ત્યારબાદ મતગણતરી પૂર્ણ થઈ હતી વિજેતા ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવશે